સુરતના લાલગેટ પોલીસ મથકના ભવાની વડ વિસ્તારમાં પટેલ ડી પ્રવીણ કુમાર એન્ડ કંપની નામથી આંગળીયા પેઢીની ઓફિસ બહારથી અઠ્યાસી લાખ રૂપિયા ભરેલી બેગ લઈને નીકળેલા નવાઝ સરફરાઝ ફટ્ટા નામના યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું બપોરના ત્રણ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી જેને લઈ સુરતની લાલગેટ પોલીસ સિવાય ક્રાઇમ બ્રાન્ચની ટીમ તૈનાત થઈ હતી ધોળા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈ પોલીસે તપાસ હાથ ધરી હતી

પટેલ પ્રવીણ કુમાર એન્ડ કંપની જૂના આંગળીયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા અઠ્યાસી લાખ છવ્વીસ હજાર સાતસો રૂપિયાના થેલા લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે થોડી વારમાં એક ઈસમ આવે છે અને એને કહે છે તું મોટરસાઇકલ ઉપર બેસી જા અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટરસાઇકલ મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા ક્રાઈમ બ્રાન્ચની ટીમે સતત મહેનત કરી અને એટલા લાંબા સમય સુધીની સિફતપૂર્વકની તપાસ કર્યા પછી પ્રોફેશનલી અને એકદમ ટોપ ક્લાસ ડિટેક્શન આપણે ગણી શકીએ એવી રીતે આ ગુનો ડિટેક્ટ કરેલ છે જે આંગળીયા પેઢીમાં પૈસા લેવા માટે ગયો હતો એના નામ હતા નવાઝ સરફરાઝ ફતા આ મનસુર મેમણના યુએસડીટી વેચાયેલાની રોકડ રકમ લેવા માટે આંગળીયા પેઢીમાં ગયો આ સ્કૂટર ઉપર જયારે આવીને બેઠા તો એની પાછળ જે માણસ બેસી જાય છે ને એને ધમકી આપીને ફરિયાદીના જણાવ્યા મુજબ પાછળથી પિસ્તોલ જેવી કોઈ વસ્તુ મારે અપહરણ કરીને લઈ ગયા આ માણસની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે આ માણસનું નામ છે નદી આ બિલખા રોડ જુનાગઢનો રહેવાસી છે આ ટીમોએ અતિશય કાળજીપૂર્વક જુદી જુદી જગ્યાએ તપાસ કરી સીસીટીવી ચકાસણી કરી બસિસ જોઈ પછી ચેક પોસ્ટ નાકા જે જે જગ્યાએ સગડ મળી શકી હોત આ તમામ જગ્યાએ તપાસ કરી નદીમ મોજાણી જ્યારે પકડાયેલ ત્યારે જાણવા મળ્યા કે આરોપી નવાઝ ફત્તા નદીમ મોજાણીનો સાડુ ભાઈનો છોકરો થાય છે એટલે ફરિયાદીને ખબર હતી ને ફરિયાદી આરોપી બંને મળેલા હતા નવાઝ ફત્તા જેમ મેં વાત કરી નદીમ ભોજાણી જે તોમદાર અપહરણ કરીને લઈ ગયા હતા એનો સાડુભાઈનો દીકરો થાય છે અને આ લોકોએ આશરે ચાર માસ આ લૂંટ કરવાની પ્લાનિંગ આયોજન ઘડ્યું હતું નદીમ બોજાણાએ આ ગુના આચરવા માટે ઓનલાઈન કોઈ ચાઇનીઝ એપ થકી એક માસ્ક પણ પહેર્યા હતા જેમાં આખો મોઢું ને અહીં ગરદન સુધીના ભાગ છુપાઈ જાય આ માસ્ક પહેરીને આ ચલાવવામાં આવી દિવસે એના સવારે જુનાગઢ થી રવાના થઈ રાજકોટ આવ્યા રાજકોટ થી વડોદરા આવ્યા અને વડોદરા થી પછી સુરત આવ્યા જુનાગઢ થી સુરત આવતા કુલ ત્રણ બસો અને બીસ જેટલી રિક્ષાઓ બદલે છે એટલે કોઈ પણ ભોગે પોલીસ એના સુધી ના પહોંચી શકે એની તમામ તકેદારીઓ આ દ્વારા લેવામાં આવી હતી સુરતના અલગ અલગ બગીચાઓમાં એની વાઇફ સાથે જઈને બેસે છે અને બે કલાક ત્યાં રોકાય રૂટના બનાવ પછી આ માણસ કામરેજ થી નવસારી નવસારીથી પાછો કામરેજ અને ત્યાંથી કેમ અને ત્યાંથી પછી અમદાવાદ જાય છે પાંચમી તારીખનો આ બનાવ છે છઠ્ઠી તારીખથી દસમી તારીખની વચ્ચે એને ક્રેડિટ કાર્ડ ઉપર જેટલું દેણું થયું હતું આશરે દસેક લાખ રૂપિયા જુદા જુદા ક્રેડિટ કાર્ડની પેમેન્ટ કરી અને બાકી લગભગ પિંચોતેર લાખ રૂપિયાનું સોનું સોનાની લગડીઓ માણેક ચોક અમદાવાદમાંથી જુદા જુદા સોનીઓ પાસેથી ખરીદી અને આ સોનું પછી ઘરે જઈને પોતાના ઘરે દિવાળમાં અંદરના ભાગે સંતાડવામાં આવ્યા હતા રૂટ કર્યા બાદ ચાર દિવસ અમદાવાદમાં રોકાયેલ જેમાં અગાઉ વાત કરી છઠ્ઠીથી દસમી તારીખ સુધી અને પોલીસ દ્વારા મહા મહેનત કરીને બહુ સિસ્ટમેટિકલી ટેકનિકલ એનાલિસિસ કરી સીસીટીવી એનાલિસિસ કરી આ બધાના આધારે એના ઘરેથી પિંચ્તર લાખ આશરે પિંચ્તર લાખ રૂપિયા કિંમતનો બારસો ત્રીસ ગ્રામ સોનું રિકવર કરેલ છે જે ક્રેડિટ કાર્ડમાં પેમેન્ટ કરી છે આના માટે આનો બેન્ સાથે ટેપ કરીશ સુરત પહોંચ્યા પછી ટચ ગાર્ડનમાં આ માણસે પોતાના મોઢા ઉપર આ માસ્ક ચઢાવ્યું અને આના પછી એની ઓળખ છતી ના થાય કોઈને ખબર ના પડે કોણ માણસ છે એવી રીતે પછી માસ્ક લગાડીને આ ગુનો આશ્ચર્ય લખ્યો પણ ક્રાઇમ બ્રાન્ચના એડિશન સીપી શ્રી શરદ સિંગલ ડીસીપી શ્રીમતી રૂપલ બેન સોલંકી ડીસીપી શ્રી ભાવેશ